આજે લાખો ગુજરાતી મહિલાઓના દિલમાં સ્થાન બનાવનાર ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર વાઢેર શીતલની સફર આસાન નહોતી. શરૂઆતમાં શીતલ પાસે કોઈ મોટી ટીમ કે મોંઘા સાધનો નહોતા. તેણે પોતાના સામાન્ય ફોન અને રોજિંદા જીવનના અનુભવોને જ કન્ટેન્ટ બનાવવાનું શરૂ કર્યું. વિડીયો શૂટ કરવા, એડિટ કરવા અને તેને સોશિયલ મીડિયા પર મૂકવામાં તેને ઘણા પડકારોનો સામનો કરવો પડ્યો હતો. ઘણીવાર કન્ટેન્ટ બનાવ્યા પછી પણ સારો પ્રતિસાદ ન મળતો કે પછી લોકો તરફથી અવગણના મળતી. પરંતુ શીતલે ક્યારેય હિંમત ન હારી. તેણે પોતાની રોજિંદા ગુજરાતી ઘરોની વાસ્તવિકતા, પતિ પત્નીના સંબંધો અને સાસુ વહુના પ્રસંગોને રમૂજી અને સહજ રીતે રજૂ કરવાનું ચાલુ રાખ્યું. તેની નિખાલસતા, અદ્ભુત એક્સપ્રેશન્સ અને સંબંધિત કન્ટેન્ટ એ જ તેની સૌથી મોટી તાકાત બની. ધીમે ધીમે દર્શકોને તેમનો આ અનોખો અંદાજ ગમવા લાગ્યો અને તેના ફોલોઅર્સ વધવા લાગ્યા. આજે વાઢેર શીતલ ગુજરાતના સૌથી લોકપ્રિય ઇન્સ્ટાગ્રામ ઇન્ફ્લુએન્સર્સમાંથી એક છે, જે સાબિત કરે છે કે જો જુસ્સો હોય અને તમે તમારા દર્શકો સાથે વાસ્તવિકતાથી જોડાઈ શકો, તો ગમે તેવા સંઘર્ષ પછી પણ સફળતા ચોક્કસ મળે છે.